Hello friends, Ruby kitchen ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સુપર ટેસ્ટી મગભાતની રેસીપી. ના બાફવાની ઝંઝટ કે ના વધારે સમય રસોડામાં ઊભું રહેવાની ઝંઝટ, ફક્ત આપણે દસ જ મિનિટમાં એકદમ સરસ છૂટા છૂટા ભાત અને એકદમ સુપર ટેસ્ટી મગનું શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી મગભાત. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે મગ ભાત બનાવવા માટે મગ અને ભાત લઈ લેવાના છે. અહીંયા આપણે એક વાટકી જેટલા મગ લીધા છે, તેને આપણે ચારથી પાંચ કલાક માટે પલાળી લીધા છે અને ચોખાને આપણે અડધા કલાક માટે પલાળ્યા છે. અહીંયા આપણે બાસમતી ચોખાનો ઉપયોગ કર્યો છે અને બંને વસ્તુને આપણે ત્રણથી ચાર પાણીએ ધોઈ અને પછી જ પલાળવાના. અહીંયા આપણે બંને વસ્તુને સારી રીતે પલાળી લીધા છે. હવે સૌથી પહેલાં આપણે ભાત બનાવવા મૂકી દઈશું. ગેસ ઉપર આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. જેટલા આપણે ભાત લીધા છે તેનું આપણે ત્રણ ગણું પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે ઓસાવેલા ભાત બનાવવાના છે. તો આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો આપણે પાણીની અંદર મીઠું એડ કરી દઈશું. આપણા ભાત એકદમ સરસ છૂટા થાય તેની માટે આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘીની ફ્લેવર ભાતની અંદર ખૂબ જ સરસ આવે છે. તો આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો આપણે જે ભાતની અંદર પાણી હતું તે આપણે કાઢી લઈશું અને ભાત આપણે પાણીની અંદર એડ કરી દઈશું. આ રીતના તમે ભાત બનાવશો તો એક એક દાણો તમારો ભાતનો સરસ છૂટો બનીને તૈયાર થશે. એકવાર આપણે ભાતને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના તમે ખુલ્લી તપેલીમાં ભાત બનાવશો એટલે ભાત તમારા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે ભાતને મીડિયમ ગેસ ઉપર થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મગનું શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણે મગને પહેલેથી જ પલાળીને રાખ્યા છે એટલે આપણે તેને બાફીશું નહીં અને ફટાફટ આપણે આ મગનું શાક બનાવીને તૈયાર કરીશું. જો તમે મગને પલાળીને ના રાખ્યા હોય તો તમે મગને બેથી ત્રણ વિસલ વગાડીને બાફી શકો છો. અહીંયા આપણે મગને પહેલેથી જ પલાળ્યા છે એટલે આપણે કોઈ પણ બાફવાની ઝંઝટ નહીં કરીએ. તો અહીંયા આપણે બે પાવડા તેલ એડ કરીશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર રાઈ એડ કરીશું. તો એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. એકદમ સરસ તેલ થઈ જાય પછી તમે રાઈ એડ કરશો એટલે ફટાફટ રાઈ તમારી તતડવા લાગશે. રાઈ આપણી સારી રીતે થઈ ગઈ છે. તો હવે આપણે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું. મગના શાકમાં હિંગ એડ કરવાથી ગેસની પ્રોબ્લેમ નથી થતી, એટલે ખાસ તમારે હિંગ એડ કરવાની. તો અહીંયા આપણે હિંગ એડ કર્યા પછી એક મીડિયમ સાઇઝની આપણે ઝીણી ડુંગળી ચોપ કરી લીધી છે. તો આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે એકાદ મિનિટ માટે સાતળવા દઈશું.
એકાદ મિનિટ પછી આપણે તેની અંદર એક તીખું મરચું એડ કરીશું. તમારે કેટલું તીખું શાક જોઈએ છે એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. મરચું એડ કર્યા પછી તરત આપણે મીઠા લીમડાના સાતથી આઠ પાના આપણે આ રીતના બે ટુકડામાં કટ કરીને એડ કરી દઈશું અને એક મીડિયમ સાઇઝનું આપણે ટામેટું લીધું છે તે પણ આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ટામેટું ઉમેર્યા પછી તરત તમારે મીઠું એડ કરી દેવાનું, એટલે ટામેટું સરસ સોફ્ટ થઈ જાય. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે આપણે ટામેટાને થોડું સોફ્ટ થવા દઈશું. તો અહીંયા આપણા ટામેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આદુ, લસણ અને જીરાની પેસ્ટ ઉમેરીશું. આપણે આખા જીરાનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણે જીરું, લસણ અને લાલ મરચાંને આ રીતના વાટી લીધું છે. એકવાર તમે આ રીતના ચટણી નાખીને શાક બનાવશો, ખૂબ જ સરસ શાક બનીને તૈયાર થશે. એક નાની ચમચી જેટલી હળદર એડ કરીશું. તો આપણે ચટણીની અંદર પણ મરચું લીધું છે અને લીલું મરચું પણ લીધું છે. તો અત્યારે આપણે એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું મસાલાને. અડધી મિનિટ માટે બધા જ મસાલાને તેની અંદર થવા દઈશું. મસાલો આપણે સરસ અડધી મિનિટ માટે શેકી લીધો છે અને મસાલાની એકદમ સરસ સુગંધ આવી રહી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે પલાળેલા મગ છે તે આપણે એડ કરી દઈશું. મગને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે આપણે મગને પણ તેલની અંદર સરસ સાતળવા દઈશું. આ રીતના તમે મગ પલાળીને શાક બનાવશો તો મગ ભાત તમારા ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ના અલગથી તમારે મગને બાફવાની ઝંઝટ અને ખૂબ જ સરસ મગ ભાત બનીને તૈયાર થાય છે. મગ ભાત દરેકના ઘરમાં બનતા જ હોય છે, પણ તમે એકવાર આ રીતના બનાવજો, ખૂબ જ સરસ મગ ભાત બનીને તૈયાર થશે. અહીંયા આપણા મગ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે પાણી એડ કરીશું. તો તમારે કેટલો રસો કરવો છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હું અત્યારે બે ગ્લાસ પાણી એડ કરું છું, કારણ કે આપણે ભાતની અંદર આ શાકને ખાવાનું છે, એટલે આપણે થોડું ગ્રેવીવાળું આ શાક બનાવીશું. તો પાણીને આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું. આ રીતના તમે મગના શાકમાં લીલા ધાણા પહેલેથી જ એડ કરી દેશો તો શાક તમારું ખૂબ જ સરસ ફ્લેવરફુલ બનીને તૈયાર થશે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ત્રણથી ચાર વિસલ થવા દઈશું. અને ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે. ધીમા ગેસ ઉપર તમારે ત્રણથી ચાર વિસલ થવા દેવાની છે, એટલે આપણું શાક એકદમ સરસ રસાવાળું અને ઘાટું બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે ભાતને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા છૂટા ભાત બન્યા છે. તો એક દાણાને આપણે ચેક કરીશું.
તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ભાત તૈયાર થઈ ગયા છે. ગેસ આપણે બંધ કરી દઈશું અને ભાતને આપણે ઓસાવી લઈશું, એટલે તેની જે પ્રોસેસ છે તે બંધ થઈ જાય અને ભાત આપણા એકદમ સરસ ખુલ્લા ખુલ્લા બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે ભાતને ઓસાવી લીધા છે. આ રીતના બધું જ પાણી તેનું નીચે પડી જશે અને ભાત આપણે એકદમ સરસ ખુલ્લા ખુલ્લા બનીને તૈયાર થશે. ત્યાં સુધીમાં આપણું શાક પણ તૈયાર થઈ જશે. આપણે ભાતમાં પહેલેથી જ ઘીનો ઉપયોગ કર્યો છે, એટલે અત્યારે આપણે તેલ કે ઘીનો ઉપયોગ નથી કરવાનો, તો પણ એકદમ સરસ તમારા ભાત છૂટા છૂટા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે ચારથી પાંચ સીટી થઈ ગઈ છે. તો હવે આપણે એકદમ સરસ બધી જ હવા નીકળી જાય ત્યાં સુધી તમારે કુકરને ખોલવાનું નથી. તો અહીંયા આપણે કુકરને ખોલીને ચેક કરીશું. તો આપણે શાકને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું મગનું શાક બનીને તૈયાર થયું છે અને પાણી પણ પરફેક્ટ પડ્યું છે. આ રીતના મગભાત લિક્વિડ સરસ લાગતા હોય છે. તો અહીંયા આપણું શાક સરસ બનીને તૈયાર થયું છે. તો આપણે મગને ચેક કરી લઈશું. તો અહીંયા આપણા મગ એકદમ સારી રીતે બફાઈ ગયા છે અને સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે. તો આપણે ધાણા તો પહેલેથી એડ કર્યા છે. તો હવે આપણે શાકની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. તો આપણા ભાત પણ સરસ બનીને તૈયાર છે અને આપણું શાક પણ બનીને તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ મગ ભાતને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ છૂટા છૂટા ભાત અને મગનું શાક. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા છૂટા છૂટા ભાત બનીને તૈયાર થયા છે અને સાથે આપણે ગરમા ગરમ મગના શાકને સર્વ કરીશું. તો ફક્ત આપણે દસ જ મિનિટમાં મગ ભાત બનાવીને તૈયાર કર્યા છે. કોઈ પણ બાફવાની ઝંઝટ વગર આપણે આ મગનું શાક બનાવીને તૈયાર કર્યું છે. એકવાર તમે આ રીતના બનાવશો તો ખૂબ જ આસાનીથી તમે જ્યારે પણ મગનું શાક બનાવવું હોય ત્યારે તમે કોઈ પણ બાફવાની ઝંઝટ વગર શાક બનાવી શકો છો. જ્યારે પણ તમે મગ ભાત બનાવો ત્યારે આ રીતના ઉપરથી તમે થોડું ઘી નાખીને જો મગ ભાત ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ છૂટા છૂટા ઓસાવેલા ભાત અને મગનું શાક. તો દરેકના ઘરમાં વારે તહેવારે મગનું શાક અને ભાત તો બનતા જ હોય છે. ખાસ કરીને બુધવારના દિવસે મગ ભાત દરેકના ઘરે બનતા હોય છે. તો આ રીતના તમે આસાનીથી ફક્ત દસ જ મિનિટમાં મગ ભાત બાફવાની ઝંઝટ વગર બનાવીને તૈયાર કરી શકો છો. અને સ્વાદમાં તો તમે એકવાર બનાવશો તો જ્યારે પણ તમે મગ ભાત ખાવાની ઈચ્છા થશે ત્યારે તમે આ જ રીતના મગ ભાત બનાવીને તૈયાર કરશો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે એકવાર મગ ભાતની રેસીપી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મગ ભાતની રેસીપી કેવી લાગી. જો તમને આ મગ ભાતની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.